કલેકટર અરવિંદ વિજયનના અધ્યક્ષસ્થાને જાળેશ્વર પાલડી ખાતે જિલ્લા કક્ષાના છોતેરમા પ્રજાસત્તાક પર્વની આન બાન અને શાન સાથે ઉજવણી કરાઈ. પાટણ જિલ્લો વિકાસનો પર્યાય બની રહે તે માટે સતત પ્રયાસરત રહેવા અનુરોધ કરતા જિલ્લા કલેકટર અરવિંદ વિજયન. વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, ટેબ્લો પ્રદર્શન અને હોર્સ શો એ આકર્ષણ જમાવ્યું. પાટણ જિલ્લા કલેકટર અરવિંદ વિજયનના અધ્યક્ષસ્થાને દેશના છોતેરમા પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી જાળેશ્વર પાલડી મુકામે આન બાન અને શાન સાથે કરવામાં આવી હતી. કલેકટર અરવિંદ વિજયનને તિરંગો ઝંડો ફરકાવી સલામી આપી પરેડનું નિરીક્ષણ કર્યું હતું, તેમજ જિલ્લાવાસીઓને છોતેરમા પ્રજાસત્તાક પર્વની શુભકામનાઓ પાઠવી હતી.
ની વાત છે કે આપણા સિદ્ધરાજભાઈ એક નાના છોકરા છે, દસમી ધોરણમાં ભણે છે, એ સરકારી સ્કૂલમાં ભણે છે અને આ સાયન્ટિફિક એડવાન્સમેન્ટની ઉત્તમ ઉદાહરણ છે કે પોતે અભ્યાસ કરી એક વર્કિંગ મોડલ, ફાઇટર જેટની વર્કિંગ મોડલ બન્યો છે. અને આપણા પ્રજાસત્તાક દિનના દિવસે એ બધાને પ્રદર્શન પણ કર્યું. I wish him all the best. એ બધા માટે પૂરું પ્રોત્સાહન થાય એના માટે પણ હું આશા રાખું છું.